હાલો એમાં 1200, 1100 કયો ને એમ તો ખરા 1100. હાલો ને, જોઈ જાય કોક લઈ લે. હાલો, 1100 થયા છે એમાં.
એક રૂપિયા નાખો.
11, 1, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 40, 20, 40, 50, 8, 70, 80, 90, 95, 96, 98, 1200, 1200, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 57, 58, 58.
સારું જ છે, તું તારે લે.
12 58.
હાલો સવાણે હાલો.
59. 59 હાલ ભાઈ, 60, 65, 60, 67, 67 રૂપિયા, 1267. કોને હાલ? 68, 68, ચાલો.
હાલો, એ તો સારું છે.
1268 રૂપિયા વરિયાળી મીડિયમ માલ.
68. હાલ ભાઈ, સામા 12 68.
લખી નાખો.
ઘરે 1200 68 ઉપર નથી ને 70, 72, 74, 75, 76, 77, 78, 79, 85, 86, 90, 95, 96, 98, 99, 1300, 2000, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 26, 31, 32, 35, 36, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 80, 80.
હા, સારું છે આ તો.
13 80, 90, 95, 96, 98, 99, 98 રૂપિયા.
જાઓ જો.
97, હા, 97, આવે મોટું 97 કરી દો.
મારે નો આવે પણ.
બંગલા
તો મારે નો મેં મૂકી દઉં, પૂછો મારે નો આવે.
1397 રૂપિયા વરિયાળી મીડિયમ માલ.
97, 97. 1250, 1250, ખરા 50, 1250, 55, 56, 57, 58, 58, 70, 75, 76, 80. અલે ભાઈ જન 90, 95, 96, 98, 99, 1300, 1300, 10, 20, 30, 40, 45, 50, 60, 70, 80, 90, 95, 95, 95, છૂટો છૂટો તું યાર. 1395 હવે નથી ને.
સારું છે, હાલ ને ભલા મણા.
અંદર હું હા.
જોઈ લે તું તાર બરાબર બસ.
જો ભાઈ.
તારે નથી ને. ચલો હાલો, હવે આ બાજુ અહીંયા હા.
1395 રૂપિયા વરિયાળી મીડિયમ માલ.